સમગ્ર ભારત સહિત GUJARATમાં પણ ધીરે ધીરે સૂર્યનારાયણ ભગવાનના તેજ તાપથી અને લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. માનવ જિંદગી સાથે પશુ પંખી સહિત પણ ગરમીનો અસહ્ય બફારો તેમજ તાપમાન સામે રાહત અનુભવવા છાંયડો અને ઠંડા પાણીનો આશરો લેતા હોય છે. ત્યારે ધ્રાંગધ્રા શહેરના ફ્રેન્ડ્સ યુવા ગ્રુપના સભ્યો દ્વારા ધ્રાંગધ્રા તાલુકા વિસ્તારના તમામ લોકોને ગરમીથી રાહત મળે તે હેતુથી નિઃશુલ્ક છાસ વિતરણ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું હતું. ધ્રાંગધ્રા તાલુકો 64 ગામડાને જોડતો તાલુકો છે. ખાસ કરીને રણકાંઠાના લોકોને ગરમીથી રાહત મળે તેવા ઉમદા હેતુસય ઉપરાંત આગામી દિવસોમાં આવનાર તહેવારને અનુલક્ષીને લોકોને ગરમીથી રાહત મળે તે માટે નિઃશુલ્ક છાશ વિતરણ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. આ વિતરણ કેન્દ્રને લોકોએ પણ વધાવી તેમની આ સેવાને બિરદાવી હતી.
ધાંગધ્રા ફ્રેન્ડ્સ યુવા ગ્રુપ દ્વારા આજે મહાવીર જયંતિના નિમિત્તે છાસ કેન્દ્ર શરૂઆત કરવામાં આવ્યું છે. ધાંગધ્રાના મુખ્ય રાજમાર્ગ એટલે કે શાક માર્કેટના મધ્યે ચાલુ કરવામાં આવ્યું છે, જ્યાં તમામ શહેરી અને ગ્રામ્યના રાહદારીઓ નીકળતા હોય છે. એ ઠંડી છાશ ઉનાળામાં પીવે, જે ગરમીમાં ખૂબ જ રાહત પડે. આ ધાંગધ્રા તાલુકો એ રણકાંઠાનો તાલુકો હોવાથી ખૂબ જ ગરમી હાલમાં પડી રહી છે. આ ગરમીના હિસાબે લોકો આ છાશ કેન્દ્રમાં પોતાની છાશ પીવી અને થોડીક રાહત અનુભવે એ માટે છાશ કેન્દ્ર ફ્રેન્ડ્સ યુવા ગ્રુપ દ્વારા ચાલુ કરવામાં આવ્યું છે. આજે મહાવીર જયંતિ છે, આજે રવિવાર છે. દર રવિવારે આ કેન્દ્ર ચાલુ રહેશે અને હનુમાન જયંતિના નિમિત્તે ખૂબ જ મોટા લોકો મોટી સંખ્યામાં લોકો લાભ લે, તમામ નીકળતા ભક્તજનો લાભ લે એ માટે મોટું આયોજન કરવામાં આવ્યું છે અને તમામ આયોજન ફ્રેન્ડ્સ યુવા ગ્રુપ ધાંગધ્રા દ્વારા અને તેના દાતા દ્વારા કરવામાં આવ્યું છે. જય શ્રી રામ.
રામ. ફ્રેન્ડ્સ યુવા ગ્રુપ ધાંગધ્રા દ્વારા આજ રોજ ભર ઉનાળે જે ગરમીના કારણે લોકો પરેશાન થતા હોય તો એમાં ફ્રેન્ડ્સ યુવા ગ્રુપ દ્વારા નિઃશુલ્ક મસાલા છાશ વિતરણ માટેનું આજ રોજ મહાવીર જયંતિના દિવસથી શરૂઆત કરવામાં આવી છે. જેમાં આગામી દિવસોમાં હનુમાન જયંતિ, પરશુરામ જયંતિ તેમજ દાતાશ્રીઓના સહયોગ અને જે કોઈ પણ દાતાશ્રીઓના સ્વજનોના તિથિ, જન્મદિવસ, કોઈપણ લગ્ન તિથિ નિમિત્તે પણ નિઃશુલ્ક છાશ વિતરણ કરી આપવામાં આવશે. તેમજ ફ્રેન્ડ્સ યુવા ગ્રુપ અવારનવાર કોઈપણ સામાજિક કાર્ય કરવામાં ગમે ત્યારે હર હંમેશ સાથે રહેશે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.